બરોબર વેચાણ કરી ગાડી ભરીને મોકલવામાં આવી રહ્યું હોવાની વાત સૂત્રો જાણવા મળી રહ્યું હતું ત્યારે આ બાબતે તુરંત ઘોઘા જગતનગા રોડ પર જેને ઉપરોત ગાડીને ઊભી રાખવા માટે પ્રયાસ કરાતા આ ગેરકાયદેસર અનાજ ભરેલા ગાડીમાં ચાલકે પૂરું પાડ ઝડપે ગાડી હંકારી મૂકેલ અને ઊભી રાખેલ નહીં ત્યારે અમારી ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરી ગાડી કોળિયાક નિષ્કલક મહાદેવ રોડ પર ઊભી રાખવા દીધેલ હતી અને આ શોક લેલેન્ડ ગાડી નંબર જીજે જીરો સિક્સ એ એક્સ

કોણ હશે એટલે હે એટલે એટલે તમે ભાગો શું હલો ખોલો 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 સદામ આ બાજુ લાઈટ રાખ આ ખોલો ખોલો શું છે આમાં આ ખોલો આમાં શું છે આ ક્યાંથી લાયા બે ઓલી લાઈટ વાઈટ લાઈટ ચાલુ કરે એમાં ક્યાંથી લાયા ભાઈ ક્યાંથી લીધેલા છે પણ કોને ત્યાંથી લીધા છે નામ તો મને નથી આવડતું હા હા એટલે ક્યાંથી ભરીશ ક્યાંથી કયા ગામ થી ભરી કોના ઘરે થી ભરી ઘર નામ નથી ભાઈનું નામ મને એટલે કઈ જગ્યાથી ભરી છે આ તમારો કોણ ગાડી કોની છે ગાડી મુરાદભાઈ છે મુરાદભાઈ છે મુરાદભાઈ ક્યાં રહે મુરાદભાઈ આ ગુંદી માં રે બોલાવો મુરાદભાઈ ના બોલાવો અહીંયા અને આ ખોલો કેટલા કટ્ટા છે ટોટલ અહીં રાખ લાઈ લાખ કોણ મુરાદભાઈ તમે તમારો છે માલ હે ક્યાંથી લીધો છે ક્યાંથી લીધો છે પણ ક્યાંથી લીધો છે તમે કયો ને